મહાશિવરાત્રિનો ઇતિહાસ અને રહસ્ય. જૂનાગઢ ગિરનાર તળેટીમાં આવેલ ભવનાથમાં મહાશિવરાત્રિનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે. આ મેળામાં ભારતના જુદા જુદા સ્થળોએથી હજારો સાધુ સંતો આવીને ધૂણી ધખાવીને બેસી જાય છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ છે નાગા બાવાઓનું સરઘસ, જેમાં તેઓ હેરતભર્યા દાવ રજૂ કરે છે. ભોલેનાથના પ્રતિવાદ સમાન મહાશિવરાત્રિનો આ મેળો વાજતે ગાજતે શરૂ થશે. આ મેળો 6 દિવસ સુધી ચાલે છે. આ મેળામાં ભારત સિવાય વિદેશોમાંથી પણ સાધુ સંતોની પધરામણી થાય છે. આ મેળામાં મહાનગરપાલિકા દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં નાના મોટા વેપારીઓ પોતાના રોજીરોટીની શરૂઆત પહેલા દિવસથી જ કરી દે છે. આ મેળામાં 6 દિવસ સુધી ભજન અને ભોજન સાથે મહાશિવરાત્રિનો મેળો રંગ લાવશે. આ મેળા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત પણ કરવામાં આવે છે. આ મેળાનો મહિમા અનોખો છે. દર વર્ષે 8થી 10 લાખ લોકો મેળાને માણવા દૂર દૂરથી આવે છે. વધુ ભીડ તો જ્યારે નાગાબાવાઓનું સરઘસ મહાવદ ચૌદસને દિવસે નીકળે છે ત્યારે થાય છે. ભવનાથ મહાદેવ અને મૃગીકુંડ જૂનાગઢનો ઇતિહાસ. સિદ્ધરાજ સોલંકી રાણકદેવીને ઉપાડીને ઉપરકોટમાંથી ચોરીછૂપીથી નાસીને વઢવાણનો માર્ગ સાધે છે ત્યારે રાણકે ગિરનારને આપેલો ઠપકો કોણ ભૂલી શકશે કે ગોજારા ગિરનાર વળામણ વેરીને કિયો, મરતા રા ખેંગાર ખડેડી ખાગો નવ થિયો. ગિરનારની તળેટીમાં આવેલા પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડમાં પ્રિયજનના અસ્થિ પધરાવીને રેવતી કુંડમાં સ્નાન કરી મૃગીકુંડ અને ભવનાથના દર્શને આવેલો કોઈ અનામી વિયોગી મૃગીકુંડને પૂછે છે કે મૃગીકુંડના કાંઠડા તને કેતા જુગ થિયા, પથ્થર તો તું જવાબ આપે. એટલે લોકકવિ પુનઃ પ્રશ્ન દ્વારા ઉત્તર વાળે છે કે મરઘી કુંડના કાંઠડા તને કેતા જુગ થિયા, માઢું હતા એ હાલી વિયા, પાણ જ પડ્યા રિયા. સૌજન તો સીધાવી ગયા ને તને પથરા જ અહીં રહ્યા. પથ્થરને મનાવીએ કરેલો ઉપાલંભ આ દુહામાં જોરદાર રીતે વ્યક્ત થયો છે. સૌરાષ્ટ્રના જે મુખ્ય શિવાલયો છે જેમાં ભવનાથ પણ એક છે. ગીર તળેટીમાં વનરાજી સભર વાતાવરણમાં ભવનાથ અને તેની બાજુમાં મૃગીકુંડ આવેલા છે. લોકકથા મુજબ સાત પૈકીના એક અમરાત્મા અશ્વત્થામા શિવરાત્રિની મહારાત્રિએ મૃગી કુંડમાં સ્નાન કરે છે તેવી કથા પણ છે. ગિરનાર 84 સિદ્ધોનું નિવાસસ્થાન છે. યોગીઓની તપોભૂમિ અને સાધુ સંતો માટે માનો ખોળો છે. પ્રાચીન શિવાલયોની ઉત્પત્તિ કથા મોટે ભાગે પ્રાપ્ત નથી હોતી. જૂના શિવાલયો બહુધા ગીચ જંગલમાં કે વસ્તીથી દૂર સ્થપાતા. ભવનાથ મંદિરની પણ આવી એક કથા છે.
જગપિતા બ્રહ્માએ મહાદેવને સંસારમાં રહી સંસારીઓના સુખ-દુ:ખનું સમાપન કરવાની વિનંતી કરી. શંકરે પૃથ્વી પર નજર દોડાવી. વનરાજીથી આભૂષિત એવો રેવતાચળ ગિરનાર તેમની નજરે ચડ્યો. ગિરનારના ખોળે તેમણે આસન ભીડ્યું. બીજી બાજુ કૈલાસમાં મહાદેવને ન જોતાં પાર્વતીએ શોધખોળ આરંભી. શંકરને દેવોએ સૃષ્ટિ પર મોકલ્યા છે જાણી પાર્વતી ક્રોધે ભરાયાં. પતિની શોધખોળ કરતાં પાર્વતી શંકરે જ્યાં આસન વાળેલું ત્યાં આવ્યાં. પાછળ બીજા દેવતાઓ પણ હતા. શંકર ભવનાથ સ્વરૂપે પ્રગટ થયા તે દિવસ વૈશાખ સુદ પૂનમનો હતો. પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર તથા વિષ્ણુએ દામોદરરાય તરીકે દામોદર કુંડમાં વાસ કર્યો. અન્ય દેવતા સહિત નવ નાથ, 84 સિદ્ધો, યજ્ઞો, ગંધર્વોએ ગિરનારના અલગ અલગ સ્થાનોને પોતાના નિવાસ બનાવ્યા. ભવનાથ મંદિરમાં આવેલ મૃગી કુંડની પણ આવી જ એક કથા છે. કાન્યકુબ્જના રાજા ભોજને તેના અનુચરે એક દિવસ કહ્યું કે રેવતાચળના જંગલમાં હરણના ટોળામાં માનવ શરીરધારી કોઈ સ્ત્રી ફરે છે. હરણની જેમ તે કૂદે છે. સ્ત્રીનું મોઢું હરણનું છે પણ શરીર મહિલાનું છે. રાજા દિવસોની મહેનત બાદ નવતર પ્રાણીને પોતાના મહેલમાં લઈ આવી શક્યો. પંડિતોને તેનો ભેદ ઉકેલવાની વિનંતી કરી. વિદ્યાનો કોઈ માર્ગ શોધી શકતા કુરુક્ષેત્રમાં તપ કરતા ઉર્ધ્વરેતા નામના ઋષિ પાસે રાજા ભોજ ગયો. ઉર્ધ્વરેતાએ મૃગમુખીને માનવીની વાચા આપી. ગયા ભવમાં ભોજ સિંહ હતો અને મૃગમુખી મૃગલી હતી. સિંહે મૃગલીનો શિકાર કર્યો ત્યારે ભાગવા જતાં વાંસની ઝાડીમાં તેનું મસ્તક અટવાઈ ગયું. બાકીનું શરીર સુવર્ણરેખા નદીના પાણીમાં પડ્યું. નદીના પવિત્ર પાણીમાં પડવાથી તે માનવ જન્મ પામી પરંતુ મોઢું ઝાડીમાં હોવાથી મુખ હરણીનું રહ્યું. ઉર્ધ્વરેતાના આદેશ પ્રમાણે હરણીની ખોપરી મળી આવી. તે સુવર્ણરેખા નદીના જળમાં પધરાવી. મૃગમુખીનું સમગ્ર શરીર માનવનું બન્યું. ભોજે વિદ્રોના આશીર્વાદ લઈ તેમની સાથે લગ્ન કર્યા. પત્નીનું સૂચન માની રેવતાચળની તળેટીમાં ભોજે એક કુંડ બનાવ્યો. તે કુંડ એટલે મૃગીકુંડ. બંને કથા લોકઆધારિત છે પણ ભવનાથનો મહિમા તેમાંથી જોઈ શકાય છે. શિવરાત્રિની રાતે જટાધારી ભભૂતધારી સાધુઓનું સરઘસ નીકળે છે. તલવાર, ત્રિશૂલ, સીપિયા, ભાલાના અવનવી કરતબો કરતા સાધુઓ રાત્રે 12 વાગે ભવનાથ મંદિરમાં પ્રવેશે છે. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથની મહાપૂજા કરે છે.